શાળા, કોલેજ અને યુનિવર્સિટીમાં અભ્યાસ કરતા વિદ્યાર્થીઓમાં વિજ્ઞાનની અભિરુચિ જગાડવા માટે વિજ્ઞાન ગુર્જરી દ્વારા રાજકોટમાં એવીપીટીઆઈ કોલેજ ખાતે તારીખ બાવીસ, ત્રેવીસ અને ચોવીસ એમ ત્રણ દિવસીય ગુજરાત વિજ્ઞાન સંમેલનનું આયોજન કરવામાં આવ્યું, જે સવારે આઠ વાગ્યાથી સાંજે પાંચ વાગ્યા સુધી ચાલુ રહેશે, તેમજ રવિવારે સમાપન હોવાથી સાંજે ચાર વાગ્યા સુધી ચાલશે. આ સંમેલનમાં વિદ્યાર્થીઓએ વિજ્ઞાનને લગતા બનાવેલા અવનવા પ્રોજેક્ટ મૂકવામાં આવ્યા અને તેની જાણકારી પણ આપવામાં આવી હતી. આ સંમેલનમાં ચાલીસ ટકાથી વધુ સ્ટોલ લગાવવામાં આવ્યા હતા, જેમાં સાયન્સના ઇનોવેશન સાથેના પ્રોજેક્ટ ખુદ વિદ્યાર્થીઓએ બનાવેલા હતા. આ સંમેલનમાં પ્રાથમિક શાળાના બાળકોથી માંડી યુનિવર્સિટીના વિદ્યાર્થીઓએ પણ ભાગ લીધો હતો. તો બીજી તરફ આ વિજ્ઞાન સંમેલનમાં જોવા માટે સવારથી જ મોટી સંખ્યામાં શાળા, કોલેજ અને યુનિવર્સિટીના વિદ્યાર્થીઓ આવ્યા હતા.
મારું નામ છે ત્રિવેદી વત્સલ અને મારા મિત્રનું નામ છે ઉપાધ્યાય યજ્ઞેશ. અમે બંને સાથે આ બનાવેલું છે. અમે આ ઇલેક્ટ્રિકલ વ્હીલચેર બનાવેલી છે. આ વ્હીલચેર અમે હબ મોટર અને બેટરીનો ઉપયોગ કરીને બનાવેલી છે. હબ મોટર એટલે કે આપણું જે આગળનું વ્હીલ છે એ, અને બેટરી એટલે કે ચાર બાર બાર વોલ્ટની ચાર બેટરી આપણે લિથિયમ એસિડની વાપરેલી છે આપણે બેટરીને. આ બેટરી બનાવતા તો અમને છ મહિના થઈ ગયા છે વ્હીલચેર બનાવવામાં. દિવસ જાજા લાગ્યા છે, કારણ કે પેલું પ્રોટોટાઇપ મોડલ અમારું હતું અને થોડુંક અમને વસ્તુ માર્કેટમાં ગોતવામાં એમાં સમય લાગ્યો. એટલે અમને ચાલીસ થી પિસ્તાલીસ હજાર રૂપિયામાં તમારા આખું પ્રોટોટાઇપ મોડલ મોડલ તૈયાર થઈ જાય આપણું. આ સિંગલ ચાર્જમાં તમારે ચાલીસ કિલોમીટર ચાલે અને પંદર એની ટોપ સ્પીડ છે આની આપણે.
નમસ્કાર, પ્રદીપ જોશી, વિજ્ઞાન ગુર્જરી rajkot એકમના સચિવની જવાબદારી છે. ગુજરાત વિજ્ઞાન સંમેલન એટલે કે વિજ્ઞાન ગુર્જરી દ્વારા દર વર્ષે ગુજરાત વિજ્ઞાન સંમેલનનું આયોજન કરવામાં આવે છે. આ સંમેલનની અંદર મુખ્ય ત્રણ આયામો હોય છે: કોન્ફરન્સીસ અને વર્કશોપ, વિવિધ વિજ્ઞાનના વિષયોને લગતી સ્પર્ધાઓ અને પ્રદર્શની. આ વર્ષનું વિજ્ઞાન સંમેલન જે છે એ સૌરાષ્ટ્રના હબ rajkot ખાતે આપણે આયોજિત કર્યું છે. છેલ્લા લગભગ બે મહિનાથી ગુજરાત વિજ્ઞાન સંમેલન અંતર્ગત ગુજરાત રાજ્યના તમામ જિલ્લાઓની અંદર વિજ્ઞાન વિષયક વિવિધ પ્રવૃત્તિઓ થઈ રહી છે, વિવિધ સ્પર્ધાઓના આયોજનો થઈ રહ્યા છે. એ વિવિધ સ્પર્ધાઓમાંથી રાજ્ય કક્ષાએ જે પ્રથમ, દ્વિતીય, તૃતીય આવશે એમને વિજ્ઞાન ગુર્જરી દ્વારા પ્રોત્સાહિત કરવામાં આવશે રોકડ પુરસ્કારથી. સાથે સાથે આ વર્ષે ગુજરાત વિજ્ઞાન સંમેલન અંતર્ગત વિજ્ઞાન પ્રદર્શનીનું પણ rajkot ખાતે આયોજન કરવામાં આવેલ છે, જેમનો ઉદ્ઘાટન સમારંભ ગઈ ગઈકાલે તારીખ બાવીસના રોજ અહીંયા યોજવામાં આવેલ હતો, જેમાં શહેરના પ્રતિષ્ઠિત લોકો એ હાજર રહેલ હતા. અને આ પ્રદર્શનીની અંદર શહેરની શાળાઓ, કોલેજ અને ટેકનિકલ કોલેજોના વિદ્યાર્થીઓ દ્વારા વિજ્ઞાન વિષયક જે કંઈ સંશોધન કાર્યો થયા છે, જે પ્રોજેક્ટ્સ અને મોડેલ્સ બનાવવામાં આવ્યા છે, એ તમામ અહીંયા પ્રદર્શિત કરવામાં આવ્યા છે. તમામ શાળાઓ અને સ્કૂલોને અહીંયા આપણે જે સ્ટોલ જે છે એ વિનામૂલ્યે આપવામાં આવેલ છે અને એમની પોતાના વિદ્યાર્થીઓની ક્ષમતા અન્ય શાળાના વિદ્યાર્થીઓ કે કોલેજના વિદ્યાર્થીઓ નિહાળી શકે એવું સુંદર આયોજન કરવામાં આવ્યું છે.
એવીપીટીઆઈ rajkot અને વિજ્ઞાન ગુર્જરીના તમામ કાર્યકર્તા મિત્રો દ્વારા તનતોડ મહેનત કરવામાં આવી રહી છે અને આ પ્રદર્શનીનો ગઈકાલે પાંચ હજારથી વધારે વિદ્યાર્થીઓ નિહાળી હતી અને આજે પણ અસંખ્ય સંખ્યાની અંદર વિદ્યાર્થીઓ આ પ્રદર્શની નિહાળવા આવી રહ્યા છે. આવતીકાલે જે છેલ્લો દિવસ છે એ દરમિયાન અમે એવું આયોજન વિચારી રહ્યા છીએ કે અત્રે પ્રદર્શિત થયેલા તમામ મોડેલ્સ જે છે એમને કેટેગરી વાઇઝ એ એક જ્યુરી નિમી અને પ્રથમ, દ્વિતીય, તૃતીય આવે એમને અમે પ્રોત્સાહિત કરવા ઈચ્છીએ છીએ. અને અમારો મૂળ હેતુ એ હતો કે લોકો વિજ્ઞાન તરફ રુચિ ધરાવે, વિજ્ઞાનના સંશોધન કાર્યોને જુએ અને પોતે વિજ્ઞાન તરફ વળે અને ભારત દેશની અંદર વૈજ્ઞાનિકો જે છે કે આપણે સામાન્ય રીતે કહીએ છીએ કે વૈજ્ઞાનિકો દ્વારા જ એ રાષ્ટ્રનો વિકાસ થતો હોય છે, તો એ વૈજ્ઞાનિકો અહીંયાથી આપણે પેદા થાય, એ વિજ્ઞાન તરફની અભિરુચિ કેળવે એવો અમારો મૂળભૂત હેતુ છે.